રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર વિછિયા ખાતે ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ કોળી ઠાકોર સમાજની અંદર રોષ ભરાયેલો હતો અને રોષને ભરાયેલા કોળી ઠાકોર સમાજનું 9 તારીખે એક સંમેલન મળવા જઈ રહ્યું છે. જો કે આ સંમેલન મળે તે પહેલાં જ વિવાદ અને વિખવાદ સર્જાયા છે અને હવે સંમેલનના વિરોધની અંદર સોશિયલ મીડિયામાં પત્રિકાઓ વાયરલ થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. વિછિયાની અંદર મળનારા કોળી ઠાકોર સમાજના મહાસંમેલનનો એ ઉદ્દેશ છે કે વિછિયાના મૃતક ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાય અપાવવો અને 84 જેટલા કોળી ઠાકોર સમાજના યુવકો જે છે કે જેમની ઉપર ખોટા કેસ થયા છે, કેસો પરત ખેંચવા. જો કે જે પરિવારની ઉપર, જે યુવાનો ઉપર કેસ થયા છે એ યુવાનો હવે આ સંમેલનના વિરોધમાં છે. સોશિયલ મીડિયાની અંદર એક પત્રિકા વાયરલ થઈ છે. સૌથી પહેલાં એ પત્રિકા સમજીએ શું પત્રિકાની અંદર લખવામાં આવ્યું છે. 29/12/2024ના રોજ થોળિયાલીના ઘનશ્યામ રાજપરાનો હત્યાનો બનાવ બનેલ અને તેની હત્યા બાદ આરોપીઓનો સરઘસ કાઢવાના સમાચારો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. પોલીસ સ્ટેશન પાસે મોટી સંખ્યામાં લોકો ભેગા થયેલા અને ત્યાં ટોળાએ પોલીસ સ્ટેશન પર પથ્થરમારો થયેલ અને પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયેલ, જેમાં નીચે સહી કરનાર સહિતના 85 લોકો ઉપર પોલીસ ફરિયાદ દાખલ થયેલ અને 67ની ધરપકડ કરવામાં આવેલ. ધરપકડ થયા બાદ અમોને ગોંડલ જેલ હવાલે કરવામાં આવેલ અને બાદમાં કેબિનેટ મંત્રી Kuvarji Bavaliya એ વિછિયા ખાતે આવેલ અને પોલીસ અધિક્ષક, જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર અને મામલતદાર સહિતના અધિકારીઓ સાથે બેઠક કરેલ અને સીસીટીવી કેમેરામાં દેખાતા લોકોને પકડવા અટકાવી માત્ર ફરિયાદ દાખલ થયેલ છે તેટલા લોકોને જ ધરપકડ કરવી અને નક્કી કરવામાં આવેલ કે અમોએ તમામને જેલ હવાલે કરવામાં આવ્યા. ત્યારબાદ Kuvarji Bavaliya એ સરકારમાં રજૂઆત કરી ઝડપથી જામીન મળે અને આરોપીઓને છૂટે તે અંગે મદદરૂપ થયેલ. અમે સૌ આરોપીઓના જામીન પોલીસ દ્વારા તત્કાલ મુક્ત કરવામાં આવેલ અને કોર્ટે એક સાથે 63 લોકોના જામીન મુક્ત કરેલ. આ બનાવના થોડાક દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ વારંવાર મૃતક ઘનશ્યામ રાજપરાના પરિવારના ઘરની મુલાકાત લેતા અને ઉશ્કેરીજનક ઇન્ટરવ્યૂ સોશિયલ મીડિયા મારફતે વાયરલ કરતા. થોડા દિવસો બાદ ઘનશ્યામ રાજપરાને ન્યાય અપાવવા અને અમારા પર થયેલા કેસો ખેંચવાના નામે વિછિયા ખાતે કોળી ઠાકોર સમાજનું સંમેલન બોલાવવાની જાહેરાત કરવામાં આવેલ. આ મહાસંમેલન એક રાજકીય સંમેલન બની ગયું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પક્ષના નેતાઓએ સરકારની બદનામી થાય તેવા નિવેદનો, ઇન્ટરવ્યૂ કરી મૃતક ઘનશ્યામભાઈ રાજપરાને ન્યાય અપાવવાના મુદ્દા તો સંપૂર્ણપણે વિસરી ગયો અને પોતે મોટા નેતા થવાની લાયમાં સમગ્ર સમાજને ગેરમાર્ગે દોરવા માંડ્યા છે.
અને સૌ એ લોકોએ ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાય અપાવો અને અમારા પર કેસ જે પાછા કેસો થયા છે તે પાછા ખેંચાવા બાબત હવે ગૌણ થઈ ગઈ છે અને આ સંમેલન સંપૂર્ણ રીતે રાજકીય થઈ ગયો તે પ્રકારે વિસ્તારના ધારાસભ્ય કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મદદ કરી છે અને અમે એ સાક્ષી છીએ. હજુ ન્યાય મળે એ તેના થકી જ મળશે એ અમોને ખાતરી છે અને આપ સૌ નીચે સહી કરનાર આ બાબતના આરોપીઓએ આ સંમેલનમાં જોડાવા નથી અને સૌ કોળી ઠાકોર સમાજ એની નોંધ લે. સોશિયલ મીડિયાની અંદર અત્યારે સૌથી વધુમાં વધુ આ જે પત્ર છે એ વાયરલ થઈ રહ્યો છે. આ પત્રની અંદર લખવામાં આવ્યું છે કે કુંવરજી બાવળિયાએ કોળી ઠાકોર સમાજના યુવાનો ઉપર જેટલા યુવાનો જેલમાં ગયા છે, જેટલા યુવાનો ઉપર એ કેસ થયા છે, આ સમગ્ર દરમિયાન કેસ થયા છે, જે યુવાનો જેલમાં ગયા હતા જેમને જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા છે, આ તમામ જામીન ઉપર મુક્ત થવા પાછળ અને સાથે જ પરિવારને ન્યાય અપાવવાની લડતમાં જો કોઈ સૌથી આગળ હોય તો એ Kuvarji Bavaliya છે એવું આ પત્રિકાની અંદર લખ્યું છે. આ પત્રિકાની અંદર એ પણ લખ્યું છે કે આ આંદોલનની અંદર, આ સંમેલનની અંદર જયેશ ઠાકોર, રાજુ સોલંકી, બ્રિજરાજ સોલંકી સહિતના જે કોળી ઠાકોર સમાજના આગેવાનો છે કે જે વિછિયાની અંદર સંમેલન કરી રહ્યા છે, આ તમામ લોકો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આયોજકો છે, કોંગ્રેસના નેતાઓ છે કે જેમણે આ સંમેલનનું આયોજન કર્યું છે. આ તમામ લોકોનું એવું માનવું છે કે આ વિછિયાની અંદર સંમેલન એટલા માટે થઈ રહ્યું છે કે આ તમામનો એક એજન્ડા છે કે કુંવરજી બાવળિયાને પાડી દેવા. હવે એ જોવાનું રહેશે કે કુંવરજી બાવળિયાને પાડી દેવા માટે વિછિયાની અંદર જે સંમેલન થઈ રહ્યું છે, જેવી આ પત્રિકા સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે, આ પત્રિકા એ શું સૂચવી રહ્યું છે? જે લોકો જેલમાં ગયા હતા તેમાંના એક પણ લોકોની આ સંમેલનના એક પણ નેતાઓએ મુલાકાત નથી લીધી. આ તમામ લોકોને છોડાવવા પાછળ કુંવરજી બાવળિયાએ અથાગ મહેનત કરી છે. કલેક્ટર, એસપી સહિતના અધિકારીઓને મુલાકાત કરી છે. આ પ્રકારનું નિવેદન, આ પ્રકારની વાત આ પત્રિકાની અંદર વાયરલ થઈ રહી છે. એટલે કે હવે સંમેલનના ગણતરીના દિવસોની પહેલાં જ આ પ્રકારની પત્રિકા સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. એના થકી સ્પષ્ટપણે સંકેત થઈ રહ્યો છે કે સંમેલનના વિરોધની અંદર હવે નવું એક સંગઠન કોળી ઠાકોર સમાજનું ઊભું થયું હોય તેવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે? આ સંમેલન ન થવા દેવા પાછળ, આ સંમેલનના વિરોધની અંદર જે સોશિયલ મીડિયાની અંદર આ પત્રિકા વાયરલ થઈ રહી છે કે જેમાં નીચે સહીઓ પણ કરવામાં આવી છે, એ તમામ સહીઓ એ જે કોળી ઠાકોર સમાજના યુવાનો જેલમાં ગયા હતા એ તમામ લોકોની છે. તો આ તમામ યુવાનોએ પત્ર લખી આ પત્રિકા વાયરલ કરવા અને શું માંગ કરી રહ્યા છે, જો આપ જાણતા હોય તો જરૂરથી કોમેન્ટ સેક્શનની અંદર રાખજો. અને સાથે જ મહત્ત્વની વાત એ કે કોળી ઠાકોર સમાજના સંમેલન પહેલાં શું સમાજના બે ભાગ થઈ ચૂક્યા છે? જો કે સ્પષ્ટપણે દેખાઈ તો રહ્યું છે બે ભાગ થયા છે, પરંતુ આ બે ભાગ એ કઈ પરિસ્થિતિની અંદર દેખાય છે એ આવનારા સંમેલન બાદ જ ખ્યાલ આવશે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.